બારડોલીના પાટીદારજીન ખાતે ગણેશ ઉત્સવ સમિતિની મિટિંગ મળી હતી. જે મળેલી મિટિંગમાં નગરના ગણેશ મંડળના આયોજકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગણેશ વિસર્જનને લઈ શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવે તેવી પહેલ કરવામાં આવી હતી.
બારડોલીને ગણેશ ઉત્સવ હોય કે પછી રામનવમી હોય, સાથે જ અન્ય તહેવારોને લઈ વર્ષોથી સંવેદનશીલ વિસ્તાર તરીકે વહીવટીતંત્ર દ્વારા ગણવામાં આવે છે. ત્યારે થોડા દિવસો બાદ બાપ્પાનું વિસર્જન કરવામાં આવનાર છે, જે વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવે, જેથી બારડોલીને સંવેદનશીલ વિસ્તારમાંથી દૂર કરવામાં આવે તેવી સમિતિના આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી હતી. તો બીજી તરફ બારડોલીમાં ગણેશ વિસર્જનનો રૂટ કોઈ બદલવામાં આવ્યો નથી. સાથે જ વહીવટીતંત્રને સાથ સહકાર આપી વિસર્જન યાત્રા કાઢવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી. હિન્દુઓમાં એકતા તૂટતી નથી, પરંતુ ગણેશોત્સવને લઈને હિન્દુઓમાં ઉત્સાહ વધી રહ્યો છે, ત્યારે અન્ય મંડળો સાથે સરખામણી કે ઈર્ષ્યા કરવી ન જોઈએ તેવું જિલ્લા ભાજપ મહામંત્રી જીગર નાયક દ્વારા જણાવવામાં આવ્યું હતું. બારડોલી નગરમાં કોઈ મંડળ દ્વારા શ્રીજીની મોટી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હોય અને વિસર્જન માટે તકલીફ પડે તો તાલુકાના રૂવા ભરમપોર ગામે તળાવમાં વિસર્જનની સગવડ પણ હોવાનું સમિતિના આગેવાનોએ જણાવ્યું હતું.
આજ રોજ બારડોલીની અંદર જે ગણપતિ ઉત્સવ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે એ નિમિત્તે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બેઠકની અંદર બારડોલી નગર અને આજુબાજુના વિસ્તારમાંથી ગણેશ ઉત્સવ સમિતિના આયોજકો, પ્રમુખ મંત્રીશ્રીઓ અને આગેવાનો આ મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આવનારા દિવસોની અંદર જ્યારે ગણેશજીનું વિસર્જન થવાનું હોય એ તબક્કે આપણે સરકારશ્રીની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન મુજબ આપણે એમનું વિસર્જન કરીએ એ બાબતના ચર્ચા માટે આજે અહીં એકત્ર થયા હતા. અને એની અંદર સરકારશ્રી તરફથી જે સૂચનાઓ આપવામાં આવે છે એનું તમામ ગણેશ મંડળના આયોજકો એનું પાલન કરે, સાથે મળીને આપણે આ ઉત્સવને શાંતિપૂર્ણ માહોલની અંદર ઉજવીએ એના માટે અહીં આજે એકત્ર થયા હતા.
તો આ મળેલી મિટિંગમાં સુરત જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જીતેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી જીગર નાયક, નગર ભાજપ મહામંત્રી સુરેન્દ્રસિંહ પરમાર, રાકેશ ગાંધી, જીતેન્દ્રસિંહ વાસિયા, શ્રીકાંતજી હાજર રહ્યા હતા.